Hello friends, good evening. કેમ છો બધા, મજામાં? તો આજે હું આવી છું અમદાવાદ અને આ અમદાવાદના નવા અમારા ઘરનો વ્યૂ જો તમને બતાવું. અહીંયાથી આખું અમદાવાદ દેખાય છે. એકચ્યુઅલી આજે અમે આવ્યા છીએ સ્વરૂપાન ઘરે. સ્વરૂપા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દેવાભાઈ બાકી છે ને.
અત્યારમાં પાંચ વાગ્યામાં પોણા છ થઈ ગયા. આર્યા, ઉત્તમભાઈ, જય સ્વામિનારાયણ. એવું છે. અને હવે અમે બધા જઈએ છીએ એક સરસ જગ્યા પર, બહુ મસ્ત છે.
ગટી બાય બાય.
તો અહીંયાથી કેટલું દૂર થાય, શું થાય, જવું જોઈએ, આગળ કહીએ બ્લોગમાં.
દરવાજો ખોલો આગળ જશે.
ચાલો. દીવા બધી કરે તો રાધે રાધે કરે તું કે તો રાધે રાધે કરે છે ધ્યાન.
Bye bye.
ધ્યાનું બાય બાય.
આવું છે, આવું છે. ફેરા પૂરો આવી છે, આવી આવી છે, આવી છે, ઘંટી તો આવી ગઈ.
ગટડીને
બહાર જવું હોય બહુ કા.
બહાર બહુ જવું ગમે ગટીને. ચાલ, આવી ગયું.
હમ શ્રી પાછળ નહીં, કાકાને ધ્યાનમાં આગળ બેસ જાય, તું પાછળ આવતી રહે અમારી સાથે. તો દાસ્તાન સર્કલ થી આવવાનું છે અંદરની સાઈડ, ટેબલી ગામ, ત્યાં જઈએ છે ટેબલી.
એ આવ્યો.
વચ્ચે એકવાર ગયા હતા હે ને ધ્યાનું? હા
એલા એલા એલા, એ પપ્પા પાસે જાવ.
હા, ઉભો રે ઉભો રે. ઈ તો ઓલે ચાંદખેડા હતું ને, ઈ તો
અહીંયા
આ ઢબુડીમાંની ગાદી છે અહીંયા ક્યાંક, અહીંયા ગાદી તરફ. ધ્યાનું ધ્યાનું કેતો
આલે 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 આલે.
રસ્તો થોડો ખરાબ છે અને સિંગલ પટ્ટીનો રસ્તો છે.
જો ઘોડી, આ તો
રસ્તામાં અમે જોઈએ છીએ ઘોડી, વ્હાઈટ એન્ડ બ્લેક ઘોડી.
ઘોડી, જો ઘોડી.
તો આ ટેબલી ધામ છે અહીંયા, લંબે હનુમાન દાદાનું મંદિર. પણ આજે જો સન્ડે છે એટલે પબ એ તો કોકનું પબ્લિક જ પબ્લિક છે.
નીચે ગેટ કાપી આ બધું
થોડું ધ્યાન રાખીને ચાલવું પડે, પોદળા ગમે ત્યાં હોય છે રસ્તામાં જુઓ, એટલે પોદરા જ પોદરા છે. કેમ કે ગાયો એટલી બધી છે અહીંયા, વાંદરા એટલા બધા છે, એવું બધું છે. અને ટાઈમિંગ છે સાડા બારથી સાડા ત્રણ.
બંધ રહેવાનું.
હા, એટલે બંધ રહેવાનું એમ.
અહીંયા શું હશે આ સાઈડ?
હા, ગાય ગૌશાળા બધું
હા, એવું કંઈક હતું. અહીંયા જો આવી સ્પેશિયલ દવા મળશે ગીર ગાયના,
છે માટે.
એવું લાગ્યું મને. હશે તો ખરા જ છે ને. શું બેટા? હા બેટા. હમ પપ્પાને કે તૈડીને ઊંચી કરીને વગાડાવે. આને શ્રીને શ્રીને મારથી નહીં થાય.
દરેક વાળા ભક્તોને ખાસ વિનંતી, પ્રસાદ ચાલુ છે તો ગરમા ગરમ ભજીયા અને ગરમા.
પ્રસાદ શરૂ છે. તો આ છે ગીર ગાયના છાણ, ઘી, એની બધી અલગ અલગ દવાઓ ને બધું છે. અને અહીંયા અન્નપૂર્ણા ભોજનાલય પણ હોય છે. હમ શું છે આ ખાટલાનું? દેડસો. અને આ શું છે? આ ગૂગલ છે. અચ્છા. અને પેલું આ આ શું છે? આ છાણા છે. ઓકે. શું ભાવ છે આ છાણાનો? પચાસના પાંચ. તો આવું બધું મળે છે દેશી, જો કોઈને જોતું હોય. ગૌમૂત્ર. આનું શું? આ પ્યોર ગીર ગાયના પેલું છે. ઓકે. અને આ પગની નાળ છે ઘોડાની, એ કેટલાની આપો છો? પચાસના. ઓકે. હમ ના, આપણે તો કંઈ નથી લેવું.
ના ના શ્રી, આપણે નવું ઘર લઈ જાય છે.
અહીં દર્શન પેલા કરી લે. ઓકે. અને અહીંયા છે અખંડ ભોજનાલય. તો આજે છે ભજીયા અને શીરો.
તો અમારે સબસ્ક્રાઈબર અહીંયા છે, મળી ગયા છે. કેમ છો? તને આ ધનુષભાઈ છે અમારા ધ્યાનમ ચેવડા.
દોડા જ બોર્ન થયા છે.
એવું છે ને?
હા હા, નહીં, બાવીસ.
ત્રેવીસ નવ છે, આની બાવીસ છે એમ ને? ઓકે. એ ધનુષ, તારે બી ખાવું છે?
બહુ ભાવે. આનું નામ કેવું?
શ્રીનિધિ.
શ્રીનિધિ.
ચાલો આપણે શ્રી.
મેં આ આને જોયા ને સ્માઈલ આપી તમને, મેં કીધું મેં જોયા, માં પૂછવું તું.
અચ્છા, હા, મારી દેરાણી છે.
દેરાણી છે ને તમારા?
હા બેટા, હા પછી પેલા ખાઈ લે.
Srinidhi, Srinidhi.
Srinidhi's world and Gujju Poonam બે છે. હા હા બેટા,
આવો જાય રસ્તા કેમ લાગ્યું?
તો ધ્યાન મેં લીધો પ્રસાદ હે ને ધ્યાન?
નાખી દીધું.
ખાવ.
હા બેટા. હમ એ સ્ટેચ્યુ છે.
બનાવેલા શ્રી સ્ટેચ્યુ છે. એટલે નાની
ગોગડ કાવી ગોગડ, એ શ્રી ગોગડ. હે
નાની પછી નાની
નાની ભજી કેમ તું? નાની નાની
છે, નાની ગોગટ લેતી.
ખાવી? ઘરે નો લઈ જવાય, અહીંયા ઊભીને ખાવું પડે. લેતી આવું તને આપી દેવાને, બધા આપી દે. બધા ખાઈશ તું પણ શ્રી?
નકર તમે ખાઈ જજો અહીંયા બીજું.
બસ બસ, પણ
આ તો અમને મજા આવે ખાવાની.
લે લે, અહીંયા ભાઈ આવ, અહીંયા ઊભીને ખાઈ લે. પકડી રાખો. આવો એને ગટી ખાશે નહીં ગટી? શ્રી બેનની ફેવરિટ ભજી. કેવું ભૂલી જાય એનું ખાય એટલે. હા બેટા,
એક્સપ્રેશન આમ એવા આપે ને.
તું એકલી ખાતી હોય ને એના મોઢામાં ના મૂકે ને એટલે રાડ પાડે આમ જોરથી.
એ ધ્યાન.
ગરમ ગરમ રાઉન્ડ આવ્યો ભજીયાનો. અહીંયા ડીશ ધોવાની હોય છે જાતે. અને અહીંયા છે રસોડું, ત્યાં બને છે ભજીયા અને શીરો. અને એટલા ગરમા ગરમ આપે છે ને. જો આવ્યો આવ્યો, હા, ભજીયાનો સ્ટોક આવી ગયો પાછો. સ્ટોક આવ્યો ધાર્મિક, ગરમ ગરમ ભજીયા. બીજી એક ખાસ વાત, જો માટલા મૂકેલા છે અને માટલાનું પાણી પીવાનું.
અહીં લાઈનમાં ઉભા રહી જાઓ બધા.
ચલો આવજો. તમારું નામ શું?
હર્ષિકા.
હર્ષિકાબેન.
મારા ભાઈ આજ ફિલ્ડમાં છે, અભિષેક રીબડ.
એવું છે?
અભિષેક સગો ભાઈ છે.
શું વાત છે! તો આ તો કોમેડી કિંગના સિસ્ટર નીકળ્યા.
એટલે એટલે તો હું કહું છું, એટલે હું જોતી હોય ને બધા, એટલે મને ગમે તમારું ઘર નીચે તમે ઓલું માખણ ઉતારતા હોય તો મને બહુ જ ગમે.
હા હા હા, હમણાં પાછી મલાઈ ભેગી થઈ જ ગઈ છે. તો એ તમારા સગા ભાઈ છે એમ ને?
બહુ ગમે.
એ મારા રીલ્સ બધી લાઈક કરે ઇન્સ્ટામાં.
સગો ભાઈ એ નાનો ભાઈ છે.
અચ્છા, જયંતિકા એમના વાઈફ ને?
તમે કયું ગામ છે તમારું?
જયંતિકા, જયનિકા ને એમને બે ડોટર્સ હમણાં.
જૈનિકા. હા, બે ડોટર છે.
હા હા બરાબર.
હમણાં બર્થડે હતો ને.
અહીંયા આવ્યા હતા ને વચ્ચે અમદાવાદ, તો કોઈના બર્થડેમાં કે એમ?
હા, અહીંયા જ હતા. મારા ભાઈ આના જ, અમારા દેરાણી છે, એના છોકરાના બર્થડે માં જયા હતા.
એ તમારી દેરાણી છે? હા, એટલે હું બધી એની પોસ્ટ જો, હું બી રેગ્યુલર એને કોમેન્ટ્સ કરતી હોઉં છું અને ઘણીવાર અમારી ચેટમાં વાતે થાય. હું હવે તમારી યાદ આપીશ.
હા,
ફરી વાર તમારું નામ કહી દો.
હર્ષિકા રીબડિયા.
હર્ષિકા રીબડિયા. હું એમને કહીશ કે તમારી સિસ્ટર મહિલા તમને.
આવો આવો ત્યારે આવજો, અમે નિકોલ મારીએ.
હા ચોક્કસ.
મજા આવે એમ.
આ મારા દેરાણી તો તમે ઓળખો જ ને?
હા, ઓળખું ને એને જોઈને મસ્ત સ્માઈલ આવી.
હા, આ એના દેરાણી છે.
મેં કીધું આને ઓળખું કે નહીં. મને થોડી વાર એમ થયું કે એને સ્માઈલ તો આપી દીધી, પણ હવે તો એને વાંધો ના આવ્યો, કારણ કે સામે રિસ્પોન્સ સારો આવ્યો.
હા, નહીતર ઘણા નો આપણને સ્માઈલ આપે એવું થાય.
કોઈ તો એવું થાય આમાં આપે નહીં, મને જ અંદરથી એવું થયું પેલા.
પણ કઈ સ્માઈલ કરે તો સ્માઈલ કરે, શું વાંધો?
હા, પછી તમને મેં જોયા પછી મેં કીધું આવું રૂપા દીદી જ છે તો ઓળખી ગઈ.
અચ્છા, હા ચાલો.
સારું, ચલો.
આ ધામ મસ્ત છે. આટલું બધું ક્રાઉડ છે પણ એટલું પીસફુલ છે ને, શાંતિનું વાતાવરણ છે. અને અહીંયા છે ગૌશાળા, પણ હવે અત્યારે થોડું કીચડ જેવું ને એવું છે એટલે એ બાજુ નહીં જતા. અને અહીંયા લોકો ઘણા વાંદરાઓને ખવડાવવા, ગાયને ખવડાવવા બધા બટાકા છે, કેળા છે, એવું લઈને બી આવતા હોય છે. બર્થડે બર્થડે હોય ને તો થોડું ઈ પાને દાન પૂન થાય.
આમે વાંદરા ગેટડી.
તો અહીંયા મતલબ આ એવું સરસ બેકગ્રાઉન્ડ ફોટા ફોટો પાડવા હોય તો સરસ આવે એવું છે બધું. અત્યારે મોન્સૂન છે એટલે. અને સ્વરૂપા જે ઓનલાઈન ડાયપરનું કરે છે, અહીંયા બી વેચે જ છે, તો નવી કંઈક ક્વોલિટીના લાઈ છે, બતાવી દે તું.
હા, બીજી આ નવી ક્વોલિટી આવી છે, બધી સાઈઝમાં મળી રહેશે.
હમ હમ હમ
સારી ક્વોલિટી છે, એકદમ સોફ્ટ છે અને વ્યવસ્થિત છે.
હમ
આમ પહેલાં કરતાં જે શું કહેવાય, એબ્ઝોર્બ છે ને એ વધારે કરે છે.
અચ્છા, તો તારો નંબર બોલી દે કે ઓનલાઈન કોઈને ઓર્ડર કરવો હોય તો. ત્રાણું એક આડત્રીસ
ત્રાણું એક આડત્રીસ ચુમ્માલીસ છ બાર.
ચુમ્માલીસ છ બાર.
ચુમ્માલીસ છ બાર. તો કોઈ ઓનલાઈન બી કરવું હોય તો તમે સંપર્ક કરજો, ઓફલાઈન કરવું હોય તો વાત કરીને આવજો.
બધું બતાવી દો પેડ પેડ બધું.
ઓફલાઈન હોય તો બી કરજો.
હો, આ બધા
અને આ બધા પેડ ને એવું છે.
કેટલાનું પેકિંગ આવે બધું કહી.
આ એકસો પચાસનું પેકેટ છે.
એકસો પચાસના ચાલીસ પેડ્સ છે.
હા, ચાલીસ પીસ આવે. હા, અને આ વીસ વાળા છે, ઓરેન્જ છે.
અચ્છા, વીસના છ.
હા,
હા, ઓકે
આ ઓરેન્જ છે એ વીસના છે અને આ વીસના છ છે. આ બ્લુ છે એ નાની સાઈઝ.
ઓકે. આ સાઇઝ મોટી છે ને આ નાની છે. અને વાઇપ્સ બી છે ને?
હા, વાઇપ્સ વાઇપ્સ છે ને, એટલે વાઇપ્સ બી સારા આવી ગયા છે, સારી ક્વોલિટીના.
ડાયપરના પેકિંગ કેટલાનું આવે એ
હમ વાઇપ્સ બી બહુ સારી ક્વોલિટીના છે. અમે ધ્યાન માટે આ યુઝ કર્યા છે એટલે.
શ્રી, અવાજ કરો.
પચાસ પીસનું પેકેટ આવશે અને પંચોતેર પીસનું. પચાસનું છે એ ચારસો રૂપિયાનું પેકિંગ આવશે અને પેલું છે એ છસો રૂપિયાનું પેકિંગ આવશે.
હમ તો ચારસોમાં પચાસ અને ફ્રી ડિલિવરી.
હા, ફ્રી ડિલિવરી.
ઓકે,
અને પેલામાં છસો રૂપિયાનું પંચોતેર પીસ.
પંચોતેર પીસ છે એ છસોમાં.
હા
સાઇઝ કોઈ બી એમાં મળી રહી છે?
હા, એક્સેલ સુધીની આવશે, પછી એક્સેલમાં થોડો, હા હા, ન્યૂ બોર્ન ટુ એક્સેલમાં આ ભાવમાં મળી રહેશે.
New born to X L. Okay, અચ્છા. અને એડલ્ટ ડાયપર કે એડલ્ટ પેન્ટી એવું કંઈ છે?
હા, એ બી છે. એડલ્ટ ડાયપર છે, પેન્ટી નથી હજી લાવ્યા, અમે લાવશું ત્યારે અપડેટ આપી દઈશું.
અચ્છા, ઓકે. અને પહોંચી ગયા ટેબલીથી અમે લોકો ઘરે, અમદાવાદના ઘરે, અને અત્યારે ડિનર અહીંયા કરવાના છે. અને સ્વરૂપા કંઈ પ્રોગ્રામ કરી રહી છે. હા બેટા, Jet good.
Yes, perfect. It is, it is a jet. This is nice.
અને અહીંયા ધ્યાનમ છે વિડીયો કોલમાં. તો અહીંયા સ્વરૂપાને ઉત્તમભાઈ તૈયારી કરે છે. તો આગળ બને પછી તમે કહેજો, નહીંતર કોમેન્ટ કરીને કહેજો કે આ શેની તૈયારી થાય છે. જો કે બધાને આ મસાલા જોઈને ખબર તો પડી જ જશે કે શું બનવાનું છે. હા હા
મને ખબર દેખાય છે, આ દેખાય.
હા, તો પણ એ ઊભા થાય તો બધું કરી, પણ ઊભા થાય ને દેવી તો થાય ને.
શ્રી રાખો રાખો.
ધીમે બોલજો, ઓલો હું તો દરવાજો મેં ખુલ્લો રાખ્યો. ચલ બેટા જમી લે, એવું નહીં તોફાન કરવાનું. ચાક ભજ્યું લે
હા, હું આજે શ્રી તારા પછી એકદમ
લે ને, કેટલી વાર હોય? હું હાચક ના મારવાની છું તને, ખાતી નથી તે.
કાચા લાગે, કઈ નાખવું પડે એમ છે.
નહીં નહીં, વેહિકલની પાછું.
હા હાલો, આવજો, જય સ્વામિનારાયણ.
નહીં નહીં નહીં, ટાટા.
શ્રીબેન ચાલો.
એ ધ્યાન, ટાટા. આવજો.
હા
હવે રોકાવા આવજો શનિ રવિવાર.
હા,
હા હા, એ બે હજી એ નથી નીચે આપણે.
ધ્યાન ક્યાં ચાલો? ગલે ગલે ચાલો, ગલે હે ગટુ. મજા આવી ધ્યાન ઉડીને હે ધ્યાન બહુ.
ધ્યાન બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી. કોણી કોણી સારી ગરમ ગરમ લાગે.
હા શ્રી, તને મજા આવી?
એની બુક્સો લીધી હે.
હમ હા હા.